જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મંદિર, Loyadham, વડોદરા, વાઘોડિયા રોડને આંગણથી પૂજ્ય દાદા ગુરુજીની સ્મૃતિમાં છેલ્લા 11 વર્ષથી અવિરત પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞાથી સદગુરુ સ્મૃતિ સદાવ્રત અન્નક્ષેત્રની સેવા ચાલે છે. 2025નું વર્ષ ચાલી રહ્યું છે. ઉનાળો શરૂ થઈ ગયો છે. ભિક્ષુકોને માટે સુંદર મજાનો આજે આ વર્ષનો પહેલો કેરીનો રસ, પૂરી, દાળ ભાત શાકની રસોઈ ભગવાનના પ્રસાદ રૂપે આજે જઈ રહી છે. ભલા મુક્તો, આ સેવામાં જે મુક્તો યજમાન બની પોતાની સદલક્ષ્મી આપી અને સહયોગ આપી રહ્યા છે અને સાથે તનથી શારીરિક જે મુક્તો બહેનો ભાઈઓ સેવા કરે છે એ સૌનું ભગવાન સર્વ રીતે મંગળ કરે એ જ પ્રાર્થના સાથે ભગવાનના પ્રસાદ રૂપે વડોદરા શહેરના ભિક્ષુકો માટે આ રસ, પૂરી, દાળ ભાત શાકનો પ્રસાદ જઈ રહ્યો છે. આપણે બધા જ આ વિડીયોને જન જન સુધી પહોંચાડીએ અને આ સેવાના સહયોગી બનીએ. ભગવાન સૌનું મંગળ કરે એટલી પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.